લ્યો હવે ડેટોલ, હાર્પિક, લાઈઝોલ પણ ડુપ્લિકેટ. ગુજરાત માહી પોલીસ સ્ટેશનથી માત્ર ચારસો મીટર દૂર કારખાનું પકડાયું. સુરતના સરથાણા પોલીસ મથકથી ચારસો મીટરના અંતરે કેનાલ રોડ ઉપર માતૃશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશન નામના પતરાના શેડમાં સરથાણા પોલીસે કંપની તરફથી મળેલી ફરિયાદના આધારે રેડ કરી ત્યાંથી ડુપ્લિકેટ હાર્પિક, લાઈઝોલ, ડેટોલ બનાવવાનું કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. પોલીસે ત્યાંથી પાંચ લીટર ભરેલા ચારસો ને ઓગણીસ કેન, છસો ને પાંચ ખાલી કેન, બસો ને પચાસ ઢાંકણ, સાત હજાર છસો સ્ટીકર મળીને કુલ ચાર પોઈન્ટ ચાલીસ લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.